આપણે અસલી મજા આમાં દાળ પકવાનમાં શું છે, દાળનો સ્વાદ તો બહુ હોતો નથી, પણ આમાં જે ચટણી ને એવું નાખે છે ને, અસલી જાદુ તો એનો જ હોય છે. ચટણી જે આપણે ખાટી મીઠી.
રોજ આવું છું, રોજ સાંજે.
ડેઈલી?
ડેઈલી. અત્યારે સવારે આવ્યો તો બીજી વાર આવ્યો અત્યારે આ ભાઈ યારે.
મિત્રો, આ ડેઈલીના કસ્ટમર, રેગ્યુલર કસ્ટમર, જો કે રોજે રોજ આવે છે અને અત્યારે તો આજે તો એ બીજી વખત આવ્યા છે.
Welcome to Gujju Test is Best.
Hello મિત્રો, નમસ્કાર. હું છું પંકજ સાપરા અને આપણે એક તમારી માટે એક નવો વિડીયો લઈને આવી ચૂક્યા છીએ. આજે આપણે વિડીયો ઉતારવાનો છે એ છે દાળ પકવાનનો. એકચ્યુઅલી દાળ પકવાનની શરૂઆત આપણે rajkot માં થઈ હતી. rajkot માં સિંધી લોકોએ આપણે આ દાળ પકવાનની શરૂઆત કરેલી અને ધીમે ધીમે પ્રસરીને rajkot ને અત્યારે આપણે Bhavnagar માં પણ dal pakwan અવેલેબલ છે. અને એ કઈ રીતે બનાવે છે એવું આપણે અંદર જઈને ટેસ્ટ એવું કરીશું. એ પહેલાં હું તમને એક એક્ઝેક્ટ લોકેશન કહી દઉં એનું. આ લોકેશન છે આપણે Gadhechi vadla, rajhans complex, અને આગળ જશું એટલે આરટીઓ સર્કલ આવશે. આરટીઓ સર્કલની નજીક જ છે આપણે Gadhechi vadla અને રાજહંસ કોમ્પ્લેક્સ છે. ઓનર છે એને પૂછતા જઈએ આપણે, તમારે કેટલા ટાઈમથી આ શરૂ છે?
4 વર્ષથી.
હા, 4 વર્ષ.
પહેલા આગળ ભાવનાના નાકે હતું.
હા.
ત્યાંથી અત્યારે ડિમોલેશનના કારણે અત્યારે અહીંયા ફેરવું છે Gadhechi vadla, રાજહંસ કોમ્પ્લેક્સ કહેવાય.
હા.
ત્યાં.
અને આપણે આ દાળ પકવાનની પ્રાઇસ શું હોય છે?
30 રૂપિયા.
30 રૂપિયા.
30 રૂપિયા. પછી સિંગ ખાવી હોય કોઈને, સેવ ખાવી હોય, પકવાન જોતો હોય તો તે એક્સ્ટ્રા મળે.
હા, એક્સ્ટ્રા મળે.
દાળ કોઈને ફાવતી હોય તો અડધો કડસો વધારે મગાવી આપે.
આપો છો એમ ને?
હા.
એવું કોઈને જો દાળ લેવી હોય વધારે તો એ આપે છે થોડી.
નહીં, દાળ મળે,
ચાવી મૂકતા જો ભાણું આવશે ને તો ફોન કરીશ.
દાળ ફ્રીમાં આવે.
હા.
ગાડી મૂકી.
આપણે આ કયો મસાલો તમે નાખ્યો?
આ મારો ગરમ મસાલો નથી, ધાણા જીરું છે.
ધાણા જીરું વાળો મસાલો.
ધાણા જીરું છે અને ચાટ મસાલો છે, મારે સ્પેશિયલ મસાલો છે.
એક તમારો આપણે ટાઈમિંગ શું હોય છે અહીંનું?
મારો ટાઈમિંગ હોય સવારે 8 વાગે ચાલુ કરું, સાંજે 8:30 સુધી ચાલુ હોય. કન્ટિન્યુ આખો દિવસ dal pakwan હું બનાવું અને સવારે 10 વાગ્યેથી દાબેલી પણ ચાલુ કરી દઉં છું.
dal pakwan દાબેલી પણ અહીંયા અવેલેબલ છે. અને આપણે દાળ પકવાનની પ્રાઇસ શું છે?
દાબેલીની પ્રાઇસ છે 15 રૂપિયા, દાળ પકવાનના 30 રૂપિયા.
30 રૂપિયા.
હા.
ઓકે મિત્રો, આપણે અત્યારે દાળ પકવાનની ડીશ બનાવી રહ્યા છે.
હમ
તમે સાથે સાથે કહેતા જજો જે જે વસ્તુ નાખો ને એ.
હમ આ પકવાન છે, પણ હું અહીંયા ક્રશ કરીને જ આપું છું, આખો કોઈને નથી આપતો.
ક્રશ કરેલું પકવાન છે.
ક્રશ કરેલો જ પકવાન આપવાનો, આખો મારી આગળ નો મળે. કારણ કે તમારે rajkot નો ટેસ્ટમાં જો dal pakwan ખાવા હોય ને તો મારી આગળ ક્રશ કરેલા જ મળશે.
હા બરોબર, એટલે પ્રોપર આપણે rajkot નો ટેસ્ટ અહીંયા લાવવાનો.
એમાં તીખી ચટણી આવે, લીલા મરચાં, સૂકા મરચાંની, આંબલીનું પાણી છે અને ગોળ પણ છે, ખાટી મીઠી આંબલીની ચટણી. આ જે rajkot ની ચટણી કહેવાય ને તે ચટણી.
rajkot સ્ટાઇલની ચટણી છે આપણે.
હા, પણ હું ઘરે બનાવું છું, હું rajkot થી નથી લાવતો.
હા, ને આપણી આ દાળ પકવાનની દાળ.
દાળ પકવાનની દાળ આપણે અહીં Bhavnagar માં દાળ મળે તે નહીં દાળ પકવાનની, આ જે rajkot ની દાળ કહેવાય ને તે,
હા હા,
એમાં મગની ને ચણાની દાળ આવે,
મગની ને ચણાની દાળ.
ચણાની દાળ.
દાળ પકવાનની ડીશ આવી ગઈ છે ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈને. આમાં આપણે ક્રશ કરેલું એ પકવાન આપે છે અને ઉપરથી સેવ, ડુંગળી અને એમની જે ચટણી ને એવું છે એ, અને જે દાળ પકવાન આપણે દાળ આવે છે એ જે rajkot સ્ટાઇલની દાળ ને એવું બધું યુઝ કરે છે. એટલે સ્પેશિયલ આપણે જે ટેસ્ટ rajkot માં આવે ને એવડો એ ટેસ્ટ આપણે અહીંયા Bhavnagar માં આપવાનું એમની ટ્રાય કરેલી છે એમણે. તો આપણે ટ્રાય કરીશું અને કહીશું કેવો ટેસ્ટ છે એ. જોઈ જો, એમ એકદમ ફર્સ્ટ ક્લાસ લાગે છે. આપણે ટેસ્ટ કરીએ. જોરદાર છે. આપણે અસલી મજા આમાં દાળ પકવાનમાં શું છે, દાળનો સ્વાદ તો બહુ હોતો નથી, પણ આમાં જે ચટણી ને એવું નાખે છે ને, અસલી જાદુ તો એનો જ હોય છે. ચટણી જે આપણે ખાટી મીઠી નાખે છે અને એક rajkot સ્ટાઇલની જે ચટણી આવે છે એ, અને એક થોડીક મીઠી ચટણી ને એવું નાખે છે, એટલે આનું કોમ્બિનેશન એટલું જોરદાર થાય છે ને dal pakwan ખાવાની તમને બહુ મોજ આવશે. જો તમને dal pakwan ખાવાનું મન થાય અને Bhavnagar માં હોય તો તમે કુમકુમ નાસ્તા હાઉસનો જરૂરથી મુલાકાત લેજો, તમને બહુ જ મજા આવશે. ડીશ બનાવીને આપી છે અને કસ્ટમર પાસે આપણે જાણીએ. તમારું એક નામ કહી દો ને.
રાઠોડ જિજ્ઞેશ.
તમે કેટલા ટાઈમથી અહીંયા આવો છો?
હું એક વર્ષથી આવું છું અહીં.
હા, અને તમને અહીંયા દાલ પકવાનનો ટેસ્ટ ને એવું કેવું લાગે છે?
સારો છે, રોજ આવું છું, રોજ સાંજે.
ડેઈલી?
ડેઈલી. અત્યારે સવારે આવ્યો તો બીજી વાર આવ્યો અત્યારે આ ભાઈ યારે.
તો મિત્રો, આ ડેઈલીના કસ્ટમર, રેગ્યુલર કસ્ટમર, જો કે રોજે રોજ આવે છે. અને અત્યારે તો આજે તો એ બીજી વખત આવ્યા છે. હજુ કેટલા વાગ્યા છે? આપણે 12 વાગ્યા છે, તો 12 વાગ્યા સુધીમાં એ બીજી વખત આવી ગયા છે. એટલે આનો ટેસ્ટ તમને ખબર પડી ગઈ છે કે કેવો હશે. માણા બીજી વખત પણ આવ્યા છે, 2 કલાક થઈ છે પણ બીજી વખત આવી ગયા છે. તો આજે આપણે dal pakwan ખાવા આવ્યા છીએ ને આજે આપણે ભાણુભાને ટેસ્ટ કરાવવું છે કે ભાઈ ભાણુભા, dal pakwan કેવું છે? તો ટેસ્ટ કરો ભાણુભા આપણે, અને આપણા સબસ્ક્રાઈબરને કહી દો કે કેવું છે આપણે dal pakwan ને એવું.
dal pakwan એટલે કાંઈ ઘટે જ નહીં. તમે લગભગ dal pakwan આવું ક્યાંય ખાધું જ ન હોય એવો dal pakwan છે. અને એમને જે ચટણી છે, જે ઓલું દાળ ને એવું નાખે છે તે જોરદાર ટેસ્ટ છે. જો તમે Bhavnagar માં આવો તો તમને dal pakwan ખાવાનું મન થાય તો તમારા કુમકુમ નાસ્તા હાઉસમાં જ dal pakwan ખાવા.
ઓપન ચેલેન્જ છે, આની જેવો ટેસ્ટ તમને લગભગ Bhavnagar માં બીજે ક્યાંય મળવાનો નથી.
ક્યાંય નહીં, ક્યાંય નહીં.
અને તમારે સ્પેશિયલ rajkot નો dal pakwan ખાવું હોય તો તમે આ કુમકુમ નાસ્તા હાઉસની અવશ્ય મુલાકાત લો. બહુ જોરદાર છે, નંબર 1 છે અહીંનો. અને અહીંની દાળની એની સ્પેશિયાલિટી છે અને જે ચટણી ઈવડે એ પોતે બનાવે છે, પણ રાજકોટિયન સ્ટાઇલમાં બનાવે છે અને જોરદાર ટેસ્ટ છે. તમે આવો એક વખત. તો મિત્રો, આપણે ફર્સ્ટ ક્લાસ કુમકુમ હાઉસના dal pakwan ખાઈ લીધા જે રાજકોટિયન સ્ટાઇલમાં છે. તો તમને આ મારો વીડિયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને મારા આવા જ આગળના વિડીયોની નોટિફિકેશન મેળવવા માટે બેલ આઇકોનને જરૂરથી દબાવજો. હવે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી હું તમારી રજા લઉં છું.